તો Narmada જિલ્લાના પ્રખ્યાત પ્રવાસન સ્થળો પર તંત્રએ કડક પગલાં લીધા છે, જેમાં નિનાઈ ધોધ તેમજ ઝરવાણી ધોધ, પોઈચા ભાઠા સહિત આશરે ચાળીસ જેટલા જળાશયો અને ધોધ પર આજથી પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિર્ણયને કારણે પ્રવાસીઓમાં ભારે નિરાશા ફેલાઈ છે, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પોઈચા મંદિરે આવતા ભક્તો પ્રવાસીઓની માંગ છે કે માં નર્મદા પવિત્ર નદી છે, ત્યારે નદીમાં સ્નાન કરવા પરનો પ્રતિબંધ હટાવવો જોઈએ. આવતા મહિનામાં શરૂ થનારી પંચકોશી પરિક્રમા દરમિયાન નર્મદા સ્નાનનો વિશેષ મહિમા છે, ત્યારે ભક્તો માને છે કે નર્મદા સ્નાનથી પાપો ધોવાય છે અને ધન્યતા મળે છે. બીજી તરફ સાધુ સંતો અને તંત્રનું કહેવું છે કે ધોધ અને ઝરણામાં ઊંડાણ હોવાથી અજાણ્યા પ્રવાસીઓ ડૂબી જવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે આવા કિસ્સાઓને રોકવા માટે પ્રતિબંધ જરૂરી છે.
આવા સંયોગમાં એક પવિત્ર યાત્રા જ્યારે થતા હોય એવા મારું માન્ય એવું છે, સરકારને ફેર વિચારણા કરવું જોઈએ. સ્નાનનો મહત્વ ખૂબ જ છે અને આ મહત્વને ધ્યાનમાં રાખીને સામાન્ય જે જન એના આધ્યાત્મિક લાગણીને વા ધાર્મિક લાગણીને ક્ષોભ ના પહોંચે. કાલે ચાલીને એમને એમ થાય અમે એટલા દૂરથી આવેલા છે, સ્નાનનું મહત્વ ચૂકી ગયા છે. કાલે આ જ વસ્તુ ગંગાજી સાથે થઈ શકે છે, કાલે આ જ વસ્તુ કાવેરી, યમુના ઇત્યાદિ નદી સાથે પણ મા ભગવતી સાથે થઈ શકે છે. વિશેષ રૂપમાં મારા એમ કહેવું છે, માઘ અતિ માઘ પવિત્ર સ્નાન પણ ત્રિવેણી સંગમમાં સ્નાન થતું હોય છે અને બધા સંન્યાસી મહાત્મા તમામ યાત્રાળુ શ્રદ્ધાળુ એમાં સ્નાન કરતા હોય છે. તો સ્નાનની ક્યાંક ના ક્યાંક શાસ્ત્રમાં માન્યતા પ્રાપ્ત છે. તે એવા સમયમાં સ્નાનને રોકવું વા સ્નાનને કોઈ પણ સંજોગમાં એના ઉપર કોઈ વર્જિત ભાઈ એનો કોઈ પ્રતિબંધ નાખવું કેટલા હદ સુધી યોગ્ય છે? શાસન અને શાસ્ત્ર એક સાથે ચાલવું જોઈએ.